પ્રવીણ, Chhattisgarhથી શરૂઆત કરીએ. સુકમામાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે એન્કાઉન્ટરમાં 16થી 17 નક્સલીઓ ઠાર થયા. સુકમા દંતેવાડા સરહદે ચાલેલા આ ઓપરેશનમાં ડીઆરજી અને સીઆરપીએફના જવાનોએ ટોચના નક્સલી નેતાઓને ઘેર્યા. આ ઘર્ષણમાં 2 જવાન ઘાયલ થયા. બીજી તરફ હથિયારો અને વિસ્ફોટકો પણ જપ્ત થયા છે. આ મહિનામાં બીજું મોટું ઓપરેશન નક્સલવાદ સામે સુરક્ષા દળોએ આક્રમકતાથી કર્યું છે. જુઓ ઓપરેશન ઓલ આઉટ પર ખાસ રિપોર્ટ.
Chhattisgarhમાં પોલીસ અને જવાનોને મળી સફળતા. સુકમામાં વધુ 16 નક્સલવાદીઓ થયા ઠાર. Chhattisgarhના સુકમા જિલ્લામાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે શનિવારના દિવસે એક ભીષણ અથડામણ સર્જાઈ, જેમાં 16 નક્સલવાદીઓ માર્યા ગયા. આ ઘટના સુકમા અને દાંતેવાડા જિલ્લાની સરહદે આવેલા કેરળપાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉપમપલ્લી જંગલમાં બની, જે નક્સલવાદીઓ માટે પરંપરાગત રીતે સૌથી સુરક્ષિત ગણાતો વિસ્તાર છે. સુરક્ષા દળો, જેમાં ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડ અને સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનો સામેલ હતા, તેઓએ નક્સલ વિરોધી ઓપરેશન હેઠળ આ કાર્યવાહી હાથ ધરી. આ ઓપરેશન 28 માર્ચની રાત્રે શરૂ થયું, જ્યારે નક્સલવાદીઓની હાજરી અંગેની ગુપ્ત માહિતી મળી. સવારે લગભગ 8 વાગ્યે સુરક્ષા દળો જ્યારે સર્ચ ઓપરેશન માટે નીકળ્યા ત્યારે નક્સલવાદીઓએ અચાનક ગોળીબાર શરૂ કર્યો, જેના જવાબમાં સૈનિકોએ પણ પ્રતિકાર કર્યો અને એન્કાઉન્ટર શરૂ થયું, જે ઘણા કલાકો સુધી ચાલ્યું હતું.
अभी तक जो केरलापाल थाना क्षेत्र अंतर्गत गोगुंडा इलाके में जो मुठभेड़ हुई है, 16 नक्सलियों के शव बरामद किए गए हैं। इसमें AK-47, SLR, INSAS जैसे काफ़ी भारी मात्रा में हथियार बरामद किए गए हैं। 2 जवान इसमें घायल हुए हैं, उनको इवैक्यूएशन किया जा रहा है।
सर, हथियार कौन कौन सा बरामद?
AK-47, SLR, INSAS जैसे ऑटोमेटिक हथियार इस मुठभेड़ में बरामद हुए हैं।
जी सर, ये अब तक का सुकमा जिले का सबसे बड़ा मुठभेड़ माना जा सकता है सर?
हाँ, इसको माना जा सकता है। और जो पहाड़ी वाला जो इलाका है, गोगुंडा वाले इलाके में दरबा डिवीजन के जो नक्सली है उनकी उपस्थिति यहाँ मौजूद होती है और ये उन पर कड़ा पहाड़ है।
આ એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોએ મોટી સફળતા હાંસલ કરી અને 16 નક્સલવાદીઓના મૃતદેહ ઘટના સ્થળેથી મળી આવ્યા. સુકમા એસપી કિરણ ચૌહાણ પોતે આ ઓપરેશનનું નેતૃત્વ કરી રહ્યા હતા અને તેમણે જણાવ્યું કે નક્સલવાદીઓના ટોચના નેતાઓને ઘેરી લેવામાં આવ્યા હતા. આ દરમિયાન દક્ષિણ બસ્તર ડિવિઝનલ કમિટીના સભ્ય જગદીશના માર્યા ગયા હોવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ. આ ઓપરેશન દરમિયાન 2 ડીઆરજી જવાનો ઘાયલ થયા, પરંતુ તેમની પરિસ્થિતિ સ્થિર છે અને તેઓ ખતરાની બહાર છે. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં પણ આવ્યા હતા. આ એન્કાઉન્ટરને નક્સલવાદ વિરુદ્ધની લડાઈમાં મહત્વની સફળતા ગણવામાં આવી છે, કારણ કે આ મહિનામાં સુરક્ષા દળોનું આ બીજું મોટું ઓપરેશન છે.
नक्सली मुठभेड़ जो बीजापुर में चल रहा है, उसमें अभी तक 16 नक्सलियों के डेड बॉडी मिले हैं। तो मैं हमारे सुरक्षा बल के जवानों को बहुत बहुत इसके लिए धन्यवाद देता हूं, उनके साहस को नमन करता हूं। और 15 महीने के हमारे सरकार में बहुत मजबूती के साथ हमारे जवान नक्सलवाद के साथ लड़ रहे हैं। और जिस तरह से सबको मालूम है कि हमारे देश के जो यशस्वी गृह मंत्री हैं श्री अमित शाह जी, आने वाले साल 31 मार्च 2026 तक पूरे देश से नक्सलवाद को समाप्त करना चाहते हैं। और आज सबसे बड़ी संख्या नक्सलियों की हमारे प्रदेश में ही है, लेकिन डबल इंजन की सरकार के कारण, उनके मार्गदर्शन के कारण बड़ी मजबूती के साथ हम लोग नक्सलवाद के साथ लड़ रहे हैं।
આ પહેલા માર્ચ મહિનામાં જ બીજાપુર અને કાંકેર જિલ્લામાં થયેલા એન્કાઉન્ટરમાં 30 નક્સલવાદીઓ માર્યા ગયા હતા, જેમાંથી કેટલાક પર કરોડો રૂપિયાનું ઇનામ હતું. આ ઘટનાઓમાં એક સૈનિક પણ શહીદ થયા હતા. તાજેતરના દિવસોમાં સુરક્ષા દળોએ નક્સલી પ્રવૃત્તિઓ સામે આક્રમક વલણ અપનાવ્યું છે, જેનો ઉદ્દેશ્ય કેન્દ્ર સરકારના 31 માર્ચ 2026 સુધીમાં નક્સલવાદને નાબૂદ કરવાના લક્ષ્યને પૂર્ણ કરવાનો છે. આ એન્કાઉન્ટરની સફળતા પાછળ ગુપ્તચર માહિતી અને સુરક્ષા દળોની સંકલિત કામગીરીનો મોટો હાથ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ ઓપરેશનની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે સુરક્ષા દળોએ નક્સલવાદ સામે મોટો પ્રહાર કર્યો છે અને હથિયારોનો ઉપયોગ છોડી શાંતિનો માર્ગ અપનાવવા નક્સલવાદીઓને અપીલ કરી હતી.
Chhattisgarh की सरकार भी या केंद्र की सरकार भी एक गोली नहीं चलाना चाहती। ये बहुत स्पष्टता के बीच हम सबके बीच में है। बहुत अच्छी सरेंडर पॉलिसी के साथ हम साथ में हैं। कोई असुविधा किसी को नहीं होगी। सरेंडर करना चाहिए, साथ होना चाहिए, मुख्य धारा में होना चाहिए। देश की सेवा करने के लोकतंत्र में जो तरीके हैं उन तरीकों पर होना चाहिए। देश के अन्य राज्यों में पता चलता है कि पहले जो नक्सली थे सरेंडर करके चुनाव लड़के आज वो मंत्री बने हुए हैं। तो प्रावधान है भाई, उन प्रावधानों के अंतर्गत काम करना चाहिए।
સુકમા જિલ્લો, જે બસ્તર પ્રદેશનો હિસ્સો છે, તે નક્સલવાદીઓથી સૌથી વધુ પ્રભાવિત વિસ્તારોમાંનો એક છે. આ વર્ષે અત્યાર સુધીમાં બસ્તર વિભાગમાં 116થી પણ વધુ નક્સલવાદીઓ માર્યા ગયા છે અને જે દર્શાવે છે કે સુરક્ષા દળોની નક્સલ વિરોધી રણનીતિ વધુ સઘન અને અસરકારક બની છે. આ ઘટના નક્સલવાદીઓ માટે મોટો ફટકો માનવામાં આવે છે, પરંતુ આગળનો રસ્તો હજુ પડકારજનક રહેવાની પણ શક્યતા સેવાઈ રહી છે. Bureau report, GSTV.